ઓગણીસ તારીખે ભાભરમાં જે રેલ રોકો આંદોલનનું જો કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે એ બાબતે આપ શું કહેશો?
મારે તો એટલું કહેવું છે કે વચમાં આપણે જૈન સમાજ, ઠક્કર સમાજ, દરબાર સમાજ, અઢારે વેણ એમની જે રજૂઆત કરીને કેન્દ્રમાં અને ગુજરાતમાં, તે એમની આપણા વિસ્તારનો પછાત વિસ્તાર હતો એટલે આપણી રજૂઆત હોભળી અને આપણને અઠવાડિયામાં એક એક દિવસ આપણને ટ્રેન આપી. પણ એના પછી થરાદ જિલ્લાના કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું અને એમની એવી રજૂઆત કરી કે ભાઈ કે અમને કાયમિક માટે બાંદ્રાવાળી ટ્રેન અમને આપો તો અમારે સોયગામ, વાવ, ભાભર, થરાદ જે મત વિસ્તારને થોડો લાભ થાય. કેમ લાભ થાય કે સુરતનું અત્યારે લક્ઝરીમાં બેસો તો આઠસોથી નવસો રૂપિયા ભાડું હોય અને ટ્રેનમાં આપણે બસો કે અઢીસો રૂપિયા થાય, એટલે આપણી પતા પછાત વિસ્તાર, ખેડૂત, યુવાનો જે બધા જે ધંધા દઈએ થોડો લાભ થાય. પણ મારે હવે ભાભર તાલુકાના અને ભાભર શહેરના જે અમુક રાજકીય રીતે જે નિવેદન આપે છે ઓગણીસ તારીખે કે ભાઈ ટ્રેન રોકવાનું જે રેલી અને રેલીમાં જોડો એવું નિવેદન રાજકીય રીતે આપે છે. મારે કોંગ્રેસ, ભાજપ, હોમ પાર્ટી કોઈ રાજકીય રીતે કોઈ રોટલા શેકવા કોઈ જરૂર નહીં, કોઈ રાજકીય રીતે કોઈ અમે છે નહીં. પણ મારે વાવ, ભાભર, સુઈગામ, ભાભર શહેર અઢારે બહેનને મારી વિનંતી છે કે આપણે આરી ટ્રેન રોકવા માટે ઓગણીસ તારીખે જવાનું છે. પણ આ ભાભર શહેર સમિતિ વતી કોઈ પક્ષ રીતે જવાનું નથી. તો ઓગણીસ આપણને અઢાર તારીખે આનું પરિણામ ના આવે તો ઓગણીસ તારીખે આપણે રેલ રોકવાનું રેલી અને આંદોલન છે. તો ભાભર કોંગ્રેસ એટલે ભાભર શહેર સમિતિ એમાં કોઈ પક્ષ પણ નહીં.